રાજ્ય સરકારની તમામ શાળાઓમાં ધોરણ છ થી આઠમાં ભાગવત ગીતા ભણાવવામાં આવશે, ત્યારે ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે પાઠ્યપુસ્તક મંડળ દ્વારા તૈયાર કરાયેલ ગીતા પર બનેલ ખાસ પુસ્તકનું વિમોચન રાખવામાં આવ્યું હતું. આ પુસ્તક હવેથી ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતા બાળકોને પૂરક અભ્યાસક્રમ તરીકે ભણાવવામાં આવશે. ધોરણ છ થી આઠમાં પ્રથમ ભાગ તો ધોરણ આઠથી દસમાં બીજો ભાગ અને ધોરણ અગિયારથી બારમાં ત્રીજો ભાગ આ પુસ્તકનો ભણાવવામાં આવશે.
આજે gujarat સરકાર અમારા શિક્ષણ વિભાગ દ્વારા આપણા સર્વાંગી શિક્ષણ shreemadbhagvadgita સિદ્ધાંતોના મૂલ્યો ભાગ એક, જે આપણે છ થી આઠના વિદ્યાર્થીઓ માટે એનું અમલીકરણ આપણે સેકન્ડ સત્રથી મિત્રો કરી રહ્યા છે. અને મને કહેતા એ બાબતનો આનંદ છે કે આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસ પૂરા વિશ્વમાં ગીતા જયંતિની ઉજવણી મિત્રો થઈ રહી છે. એ જ દિવસે આપણે આજ ગીતાના સિદ્ધાંતોના મૂલ્યો આપણા વિદ્યાર્થીઓ, આપણા યુવાનો એ જાણે અને એ એ પ્રમાણે એનું જીવન વ્યતીત કરે એના માટેનો આ એક દ્વિતીય પ્રયાસ છે. ગીતા એ જીવનનું સંગીત છે, એટલે આપણા જે વિદ્યાર્થીઓ છે એ આજે સર્વાંગી શિક્ષણ અને પૂરક શિક્ષણ એના જીવન માટે છે, એટલે કોઈ માટે આ ઉપયોગી છે અને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં આ ઉપયોગી બનશે એવી હું દરેકને શુભેચ્છા પાઠવું.
આ ફરજિયાત છે કે?
આવનારા સમયમાં તબક્કાવાર આ આ ગીતા એ સર્વ ગ્રાહી બધા જ મિત્રો, બધા જ વિદ્યાર્થીઓ મેળવે એવી મારી અપેક્ષા છે અને અમારા સરકારી સ્કૂલોમાં અમે ચાલુ સત્રથી એનું અમલ અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ. જ્ઞાન કે ગ્રંથ નથી, ગીતા સર્વધર્મનો સાર છે. એટલે તમામે તમામ મિત્રો આ પોતાના જીવન જીવવા માટે, જીવન પદ્ધતિ, સિદ્ધાંતોને મૂલ્યોને પોતાના જીવનમાં અપનાવવા માટે આ જરૂરી છે.